દોસ્તો, આ શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર છે, તો હું આજે દાહોદથી 7 કિલોમીટર દૂર ચોસાલા ગામમાં આવેલ કેદારનાથ મહાદેવ મંદિરમાં આજે દર્શનાર્થે આવેલ છે. જય શ્રી મહાકાલ, જય શ્રી મહાકાલ. પ્રથમ સોમવાર હોવાથી અહીંયા જે મહાદેવનું તિલક છે એ શ્રદ્ધાળુઓ દ્વારા પોતાના મસ્તક પર કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો, જ્યારે તમે કેદારનાથ આવો તો અહીંયા તમને રસ્તામાં જ મહાદેવનું તિલક કરવા મહારાજજી ઉપલબ્ધ જ છે. તમે જોઈ શકો છો, આજે હું કેદારનાથ ધામ આવી ગયો છું દર્શનાર્થે અને ખૂબ જ મોટી માત્રામાં આજે શ્રદ્ધાળુઓ શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર હોવાથી અહીંયા દર્શનાર્થે આવેલા છે. વરસાદ ઋતુ હોવાથી અહીંયા તમે જોઈ શકો છો, જ્યારે તમે ઇન્ટરવ્યૂમાં આવશો ચાલતા જઈને ત્યારે તમને ઝરણા જેવો અહેસાસ થશે, જે તમે આનંદની અનુભૂતિ થશે તમને અહીંયા. ખૂબ જ રમણીય અને મસ્ત મજાનું ચોસાલા ગામમાં આવેલા કેદારનાથ ધામ. તો અવશ્ય અહીંયા શ્રાવણના સોમવારે આપ પધારો છો. અહીંયા ઉપર વરસાદી ઝરણું મહાદેવના ધામમાં સાક્ષાત જાણે મહાદેવના દર્શનાર્થે આ વરસતા વરસાદમાં ઝરણું પડતું એવો અનહદ આલમ. આજે ઘણી જ મોટી માત્રામાં શ્રદ્ધાળુઓ અહીંયા આવેલા છે. હવે આપણે દર્શનાર્થે અંદર જઈશું અને આ પહોંચી ગયા છે આપણે લાઈવ મહાદેવના દર્શન. બમ બમ બોલે મહાદેવ આપની અને બધાની જ મનોકામના પૂર્ણ કરે. લાઈવ દર્શન મહાદેવના, આપની બધાની જ મનોકામના મહાદેવ પૂર્ણ કરે. તમે જોઈ શકો છો, શ્રદ્ધાળુઓ મહાદેવ સાથે સેલ્ફી લેતા પણ નજરે પડે છે. બમ બમ બોલે, હર હર બોલે. જોઈ શકો છો, શ્રદ્ધાળુઓ શ્રાવણના પ્રથમ સોમવારે દર્શન કરતે. આ નામ હનુમાનજીનું મંદિર છે. તમે મંદિરના બહાર નીકળશો ત્યારે આ શિવજીની મૂર્તિ સ્થાપિત કરવામાં આવેલી છે. જોઈ શકો છો તમે આનો રમ્ય નજારો. સમાધિ આવેલી છે અને આ ગુફા છે, જેવું કહેવાય છે કે અહીંથી શરૂઆત થઈને ઉજ્જૈન નીકળે છે. આ ગુફા છે જે ઉજ્જૈન નીકળે છે એવું અહીંયા લખેલું છે. આ અદ્ભુત નજારો, તો તમે પણ ઘરે ફ્રી હોય તો શ્રાવણના સોમવારે અથવા તો શ્રાવણ માસ દરમિયાન તમે અહીંયા મહાદેવના દર્શન કરવા આવી શકો છો. અહીંયા મહારાજ દ્વારા શિવજીની અર્ચના કરવામાં આવી રહી છે. યે વકાશ.
આ નજારો છે જે અદ્ભુત નજારો છે આ કેદારનાથ ધામનો, જે તમે જોઈ શકો છો. તો તમે અવશ્ય અહીંયા આવો દર્શનાર્થે, તમને ખૂબ જ મજા આવશે. માત્ર દાહોદથી 7-8 કિલોમીટરના અંતરે આવેલ આ કેદારનાથ ધામ અતિ રમણીય છે. મહાકાલના દર્શન મેં કરી લીધા છે. તમે પણ મહાકાલના દર્શન કરવા અહીંયા પધારી શકો છો. સાક્ષાત મહાદેવ અહીંયા બિરાજમાન છે. આ અહીંનો નજારો છે અને હું હવે પહોંચી ગયો છું અહીંયા મહાકાલીના મંદિરના ધામ. અહીંયા આજે શ્રાવણનો પ્રથમ સોમવાર હોવાથી ખૂબ જ મોટી માત્રામાં શ્રદ્ધાળુઓ આવેલા છે. આ મહાકાળીનું મંદિર આવેલું છે. અહીંયા મહારાજજી દ્વારા ધૂન ગાવામાં આવી રહી છે. મસ્ત મજા. કેમ છો? જય બોલે.